જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ઘઉંના થેપલા મસાલાવાળા, ઘઉંના લોટના. એના માટે જોશે એક વાટકી ઘઉંનો લોટ, અડધી ટીસ્પૂન જીરું પાવડર, અડધી ટીસ્પૂન મરી પાવડર, 2 ટીસ્પૂન તેલ અને બીજા ડ્રાય મસાલા મિક્સ કરી લેશું આમાં. 1 ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન ધાણા જીરું, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, કાશ્મીરી તીખું મિક્સ છે, ચપટી હિંગ, અડધી ટીસ્પૂન મીઠું. આ ડ્રાય મસાલા બધા મિક્સ કરી લેશું. આ જીરું પાવડર, મરી પાવડર એમાં જ નાખી દેશું. બધા મસાલામાં નાખી દેશું. 1 ટીસ્પૂન તેલ આમાં નાખી દેશું ને બીજું કેળવવા માટે રાખ્યું છે. પાણીથી લોટ બાંધી લેશું. લોટ બંધાઈ ગયો છે, હવે કેળવી લેશું. બહુ કઠણ એ નહીં, બહુ ઢીલો એ નહીં, એવો લોટ બાંધવાનો છે. રેસ્ટ આપીને પછી થેપલા વણશું. આપણે લુવા કરી લેશું, લુવા પાડી લેશું. લુવા પાડી લીધા છે, હવે વણી લેશું અટામણ લઈ. આ બ્રાઉન જ શેકવાના. જો આ રીતે કરશો ને સાવ કોરા કોરા થશે, કોરા કોરા, જરાય તેલ તેલ નહીં લાગે. ઓછું તેલથી શેકશો ને મીડિયમ. હવે સર્વ કરી દેશું. જો જરાય તેલવાળા નહીં લાગે. તો તૈયાર છે આપણા થેપલા. જો એકદમ સોફ્ટ ને એકદમ સરસ થશે, એકદમ સોફ્ટ સાવ. એકવાર જરૂરથી આ રીતે ટ્રાય કરજો. ગોળ કેરી સાથે, સૂકી ભાજી સાથે બહુ જ સરસ લાગશે. રાયતા મરચાં સાથે, રાયતું ખાલી કરશો ને, દહીંના બદલે રાયતા સાથે એકવાર ખાજો, બહુ જ સરસ લાગશે.
સૂકી ભાજીની રેસીપી આપણે આગળ મૂકી દીધી છે વિડીયોમાં. તો સૂકી ભાજી સાથે બહુ જ સરસ લાગે છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.